આજની આપણી વાર્તાનું નામ છે બે ફરિશ્તા, જે પુસ્તક મનનો માળોમાંથી લેવામાં આવી છે. એક વખત બે ફરિશ્તાઓ સાધુનો વેશ લઈને ધરતી પર ફરવા નીકળ્યા હતા. એકે ગરડા અને બીજાએ યુવાન સાધુનું સ્વરૂપ લીધું હતું. આમેય બંનેની ઉંમરમાં કેટલીય સદીઓનો તફાવત હતો. ગુરુ અને શિષ્યના સ્વરૂપમાં ચાલતા ચાલતા એ લોકો એક દિવસ સાંજના સમયે એક ગામમાં આવી ચડ્યા. એ સાંજે વરસાદ પણ ખૂબ વરસતો હતો. ગામમાં પ્રવેશતા જ એક અમીર માણસનો આલિશાન બંગલો એમની નજરે પડ્યો. ત્યાં પહોંચીને બંને જણાએ દ્વાર ખખડાવ્યું. પેલા અમીર માણસે જ દરવાજો ખોલ્યો. ગુરુ શિષ્યે એક રાતનો આશરો અને થોડાક ભોજનની માંગણી કરી. પેલા અમીરે બંને સાધુઓને પગથી માથા સુધી નિહાળ્યા. ગંદા કપડાં, ગારાવાળા પગ, વરસાદથી લથપથ શરીર, વધી ગયેલી દાઢી અને જટા સિવાય બીજું શું જોવા મળે? ઘડીક તો એને થયું કે આ બંનેને કાઢી મૂકું, પણ સાધુઓ કદાચ નારાજ થઈ જાય તો? એવી બીક લાગવાથી એણે એમને અંદર આવવાની હા પાડી. સાંજની વધી ઘટી જે રસોઈ પડી હતી એ એણે બંને સાધુઓને જમાડી. પોતાના ઘરના ઉત્તમ રીતે સજાવેલા એક પણ કમરામાં આ બંને સાધુઓને રાખવાનો એનો જીવ ન ચાલ્યો. ગારાથી ખરડાયેલા આ બંને પોતાના મકાનના ભવ્ય ઓરડાઓને બગાડી નાખશે એવી ભીતિ એને સતાવતી હતી. સાધુને વળી પલંગ શું કે ભોંય પથારી શું, એમ વિચારીને એણે બંને સાધુઓને મકાનના ભોંય તળિયે આવેલી એક અંધારી ઓરડીમાં શણના કોથળા પાથરી આપ્યા. ઓઢવા પણ શણમાંથી બનેલ કંતાન જ આપ્યા. બંને સાધુ કંઈ પણ બોલ્યા વિના લાંબા થયા. આખા દિવસના પરિભ્રમણથી થાક લાગ્યો હશે એટલે આડા પડતા જ તેમની આંખ મળી ગઈ. થોડીવાર પછી કંઈક ખખડાટ સાંભળીને ચેલાની આંખ ખુલી ગઈ. જાગીને જુએ છે તો ગુરુ ઓરડીમાંથી રેતી, ચૂનો, પથ્થર વગેરે શોધીને મકાનના પાયામાં પડેલું મોટું ગાબડું ચાંદી રહ્યા હતા. એને ખૂબ જ નવાઈ લાગી. જે અમીર માણસે એમને આમ જુઓ તો લગભગ હળદૂત જ કર્યા હતા, એના જ ઘરની ગુરુ મરામત કરી રહ્યા હતા. જેને શાપ આપવો જોઈએ એનું મકાનનું સમારકામ કરીને આશીર્વાદ આપી રહ્યા હતા. ઘડીક વારમાં જ ગુરુએ પાયાની દિવાલને વર્ષોના વર્ષો સુધી કંઈ પણ ન થાય તેવી મજબૂત કરી આપી. કામ પતાવીને ગુરુએ લંબાવ્યું ત્યારે ચેલાથી બળાપો કાઢ્યા વિના ન રહેવાયું. એણે ગુરુ પાસે પોતાની નારાજગી વ્યક્ત કરી. ત્યારે ગુરુ ફક્ત એટલું જ બોલ્યા, બેટા, આપણને જેવું દેખાય છે અને આપણે જેવું માનીએ છીએ એ બધું હંમેશા એવું જ નથી હોતું. ગુરુની વાત સમજાય નહીં, પણ એમાં જરૂર કંઈક મર્મ હશે જ એમ માનીને એ ચૂપ થઈ ગયો. સવાર પડતા જ બંને પેલા અમીરની રજા લઈને આગળ ચાલ્યા.
એ દિવસે પણ ખાસ્સું ફર્યા પછી સાંજ પડતા જ એક ગરીબ માણસની ઝૂંપડી પાસે આવીને પહોંચ્યા. ઝૂંપડીમાં એક વૃદ્ધ દંપતી રહેતું હતું. ડોસો અને ડોસી પોતાની પાસે એક ભેંસ હતી તેનું દૂધ વેચીને ગુજરાન ચલાવે. સંતાન તો કંઈ હતું નહીં. બંને જણા સાધુઓને પોતાના આંગણે પધારેલા જોઈને હરખ ઘેલા થઈ ગયા. એમણે આગ્રહ કરીને સાધુઓને પોતાના તૂટેલા ખાટલા પર બેસાડીને એમના પગ ધોયા. પછી રોટલો, ભેંસનું દૂધ અને મરચાંની ચટણીનું ભોજન કરાવ્યું. આગ્રહ કરી કરીને બંને સાધુઓને એમણે પેટભર જમાડ્યું. ભોજન સાવ સાદું હતું, પણ બંનેનો ભાવ એવો અદ્ભુત હતો કે ગુરુ ચેલાને આ ભોજન પેલા અમીરના વધેલા પકવાનો કરતાં પણ વધારે મીઠું લાગ્યું. રાત પડી. ઝૂંપડી એટલી નાની હતી કે ફક્ત બે માણસ જ સમાઈ શકે. બાકી તો ભેંસ બાંધવાનું એક ઢાળિયું હતું. વરસાદનો સમય હતો એટલે બહાર સૂઈ શકાય તેવું પણ નહોતું. ડોસા ડોસીએ સમ ખાઈને બંને સાધુઓને ઝૂંપડીમાં સુવડાવ્યા અને પોતે ભેંસની બાજુમાં એક ઢાળિયામાં સૂતા. વહેલી સવારે કોઈના રડવાનો અવાજ સાંભળીને ચેલાની ઊંઘ ઉડી ગઈ. જોયું તો ગુરુ નિર્લેપ ભાવે બેઠા હતા અને બહારથી ડોસા ડોસીનો રડવાનો અવાજ આવી રહ્યો હતો. બહાર જઈ એણે જોયું તો એ વૃદ્ધ દંપતીની આજીવિકાનું એકમાત્ર સાધન એમની ભેંસ મરી ગઈ હતી. એ વૃદ્ધ પતિ પત્ની માટે ભેંસ તો જીવાદોરી સમાન હતી. એના મરી જવાથી બંને માણસ પર વીજળી તૂટી પડી હતી. એમને આશ્વાસન આપવા માટેના શબ્દો પણ ચેલાને જડ્યા નહીં. શું બોલવું એ એને સમજાયું નહીં. એ કંઈ પણ બોલ્યો નહીં, ફક્ત એની આંખમાંથી પણ આંસુઓ સરી પડ્યા. વૃદ્ધ દંપતીની મૂંગા મૂંગા રજા લઈ એમને વિલાપ કરતા છોડીને બંને આગળ વધ્યા. ગુરુ તો ચૂપચાપ ચાલ્યે જતા હતા, પણ ચેલાથી હવે રહેવાયું નહીં. બે રાતથી દબાવી રાખેલો એનો આક્રોશ બહાર આવી ગયો. એ બોલ્યો, ગુરુજી, હવે તો હદ થાય છે. તમે તો અત્યંત શક્તિશાળી અને ચમત્કારી છો, તો પછી આમ કેમ? જેના ઘરે કોઈ વસ્તુની ખામી નથી એવા પેલા લોભિયા અમીરની દિવાલ તમે સારી કરી આપી. એણે તો આપણને બરાબર સાચવ્યા પણ નહોતા. અરે એવું કહો કે એણે તો આપણને હડદૂત જ કર્યા હતા, છતાં તમે એને મદદ કરી. જ્યારે આ વૃદ્ધ દંપતીએ તો આપણને ખરેખર અતિથિ દેવોની જેમ જ સાચવ્યા હતા. એ વૃદ્ધ દંપતીનું તો જે કહો તે એમની ભેંસ જ હતી. તમારી હાજરી હોવા છતાં એમની ભેંસ મરી ગઈ, છતાં તમે નિર્લેપ જ રહ્યા. શું તમને એમની દયા ન આવી? જો બેટા, આપણને જેવું દેખાય છે અને આપણે જેવું માનીએ છીએ એ બધું હંમેશા એવું જ નથી હોતું.
એટલું ખૂબ જ શાંતિપૂર્વક કહીને ગુરુએ તો પોતાની ધૂનમાં ચાલવાનું શરૂ જ રાખ્યું. પણ આજે ચેલો એક પણ વાત માનવા તૈયાર જ નહોતો. એની નામરજી જોઈ ગુરુ ઊભા રહી ગયા. આકાશ સામે જોઈ કંઈક વિચાર્યું, પછી બોલ્યા, જો તારે જાણવું જ છે ને તો સાંભળ. પેલા અમીર માણસના મકાનના પાયામાં એના પિતાએ હજારો સોના મહોરો અને ઝવેરાત છુપાવેલું હતું. એના પાયાની દિવાલમાં ચૂનાનું ગાબડું પણ બરાબર એ જ જગ્યાએ પડ્યું હતું. જો હું એ ગાબડાનું સમારકામ ન કરત તો એ ખજાનો ક્યારેક આ લોભિયાને હાથ લાગી જ જાત અને હવે એ માણસ એ ધન મેળવવાને બિલકુલ લાયક નથી રહ્યો. એટલે વર્ષો સુધી એ સોના મહોરો કોઈના હાથમાં ન આવે એવી રીતે મેં એ દિવાલમાં ભંડારી દીધી અને ઉપર એવું સમારકામ કરી નાખ્યું કે એ જગ્યાએ ક્યારેય ગાબડું પડે જ નહીં. ગુરુની વાત સાંભળી ચેલાને આશ્ચર્ય થયું. એના મનનું અમુક અંશે સમાધાન થયું. પણ પેલા વૃદ્ધ દંપતી અંગે પૂછ્યા વિના એનાથી ન રહેવાયું. એ બોલી ઉઠ્યો, તો પછી ગુરુજી, પેલા વૃદ્ધ ખેડૂત દંપતીની ભેંસ શું કામ મરી જવા દીધી? એમાં પણ કંઈક રહસ્ય હોય તો મને સમજાવો. માર્મિક હાસ્ય વેરતા ગુરુએ કહ્યું, બેટા, કાલે રાત્રે તું સૂતો હતો ત્યારે મોતના દૂતો એ ડોશીમાનો જીવ લેવા માટે આવ્યા હતા. જો આ ઉંમરે માજી જતા રહે તો દાદાનું શું થાય? એ તો ખરેખર ભગવાનના દૂત જેવા માણસ છે. એની પાછળની જિંદગી વેરાન બની જાય. એટલે મેં યમદૂતને સમજાવીને માજીને બદલે એની ભેંસનો જીવ લઈ જવા સમજાવ્યો. ઈશ્વરના આદેશથી એણે એ માન્ય રાખ્યું એટલે ભેંસ મરી ગઈ, પણ એ ડોશીમા બચી ગયા. યુવાન સાધુ અહોભાવથી ગુરુ સામે જોઈ રહ્યો. અચાનક એનાથી પૂછાઈ ગયું, પણ ગુરુદેવ, એ બંને ડોસા ડોશી હવે ખાશે શું? ભેંસ એમની જીવાદોરી હતી. હવે એ બંને ઘરડા માણસો કઈ રીતે ઘર ચલાવશે? મેં આપણા ખાટલા પરની ગોદડીની નીચે એક ખોબો ભરીને સોના મહોરો સરકાવી દીધી છે. ઈશ્વરના આદેશથી એ સોના મહોરો મેં પેલા લોભિયા અમીરના ખજાનામાંથી આ લોકો માટે જ લીધેલી. હવે એ બંને જણા આનાથી પણ વૈભવશાળી જિંદગી જીવી શકશે. આટલું કહી ગુરુએ એ જ માર્મિક હાસ્ય કર્યું. પછી આકાશની સામે જોઈ એક દ્રષ્ટિ નાખીને બોલ્યા, આપણને જેવું દેખાય છે અને આપણે જેવું માનતા હોઈએ છીએ એવું હંમેશા નથી હોતું. ચેલાના મનનું સંપૂર્ણ સમાધાન થઈ ચૂક્યું હતું. બંને ફરીથી મસ્તીમાં ચાલવા લાગ્યા. આપણે સૌ આવી રીતે જ આપણી ધારણા પ્રમાણે કંઈ ન બને એટલે પ્રારબ્ધનો કે ભગવાનનો વાંક કાઢતા હોઈએ છીએ. પણ દિલથી જો ભગવાન પર વિશ્વાસ રાખીએ તો ખ્યાલ આવતો જશે કે ભગવાન આપણા ફાયદા માટે જ બધું બરાબર જ કરતો આવ્યો છે. પણ જે તે વખતે આપણે એ જાણતા નથી હોતા. એટલે કાયમ એ યાદ રાખવું જોઈએ કે આપણે માનીએ છીએ તેવું હંમેશા નથી હોતું.
તો આ હતી વાર્તા પુસ્તક મનનો માળોમાંથી. તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારા કોમેન્ટ્સ વાંચવા ગમશે મને. મારી ચેનલ બોલતી પુસ્તકમાં તમને આવી ઘણી બધી વાર્તાઓ સાંભળવા મળશે. જેમણે મારી ચેનલ બોલતી પુસ્તકને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર, અને જેમણે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી તમને નવી નવી વાર્તાઓના નોટિફિકેશન્સ મળતા રહે. લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આવતા અઠવાડિયે આપણે ફરીથી મળીશું ગુરુવારે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બાય.